આ શેઠ બોલી એમ કહેવાનું હતું.
હા હા એ હાલો.
Welcome to my new vlog. તો ફરી એકવાર મારા વ્લોગ્સમાં હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે રીલ્સ ઉતારવા આવ્યા હતા અને રીલ્સ ઉતારતા ઉતારતા ડોડા ખાવાનું નક્કી થઈ ગયું છે. તો ઓલી સાઈડ બધાય બંતણ હમા ગોતે છે, કારણ કે ભડકો તો કરવો પડે, એમનેમ તો ડોડા ન શેકાય. એ તો બહુ અઘા છે એટલે એ તો ન બતાવી શકું, પણ અમે કેટલા છોકરા છવી એ તમને બતાવી દઉં. એ અત્યારે ડોડાની એવું સાયલું ફોલે છે, તો તમે બધા જોઈ શકો છો. આ ધૂના, આ ગોપી, દીદી બેન અને આ વિશ્વા અને આ આપણો હર્ષ. તો તમે બધા જોઈ શકો છો. અને અત્યારે પ્લાનિંગ હાલે છે કે કી વિડીયો બનાવો અને કી રીલ્સ બનાવી, અને એ બધા તમારે જોવો હોય રીલ્સ તો મહેશ ઇટોલિયા અને કિશોર સાતડિયામાં જોઈ લેજો. તો હવે હું તમને બતાવી દઉં કે કઈ જગ્યાએ લોકો બણતણ ભેગા કરે છે, તો તમે બધા જોઈ શકો છો. દેખાય તો નહીં, થોડુંક હાલવું પડશે, તો થોડાક હાલ્યા જઈએ. તો હવે આપણે પહોંચી ગયા છે અહીંયા, બણતણ ભેગા કરે છે અહીંયા, તો તમે બધા જોઈ શકો છો.
તો ફાઇનલી અમે ડોડાનો વિડીયો બનાવી લીધો છે અને હવે એ ડોડા શેકવાનો પ્રોગ્રામ ચાલુ છે. વિડીયોમાં બનાવી રહેજો અમે કેવી રીતે ડોડા શેકવી છીએ. તો હાલો તમને લઈ જાઓ. તો ફાઇનલી જોવો તમે, અમે ડોડા ફોલી રાખ્યા છે અને આ બણતણ રાખીને હવે તાપ કરવાની તૈયારી છે. તો વિડીયોમાં બનાવી રહેજો, અમે આગળ ડોડા શેકીને તમને દેખાડવી છે. અહીંયા હજી પવનનો તાપ કરવો ને એ જ અઘરી વાત છે, પણ જો ભાઈક જોર કરતા હશે તો તાપ થઈ જાય તો ડોડા શેકા હે, નકર પછી આમનામ ખાઈ જવાના છે, કાચે કાચા ઉપાડી લેવાના છે. તો ફાઇનલી મિત્રો અમે પવનની હિસાબે જગ્યા ફેરવી છે. તમે જોઈ શકો છો અહીંયા અમે ખાડા નીચે આવી ગયા છીએ, હવે તાપ કરી રહ્યા છીએ. તમે વિડીયોમાં બનાવી રહ્યો. તો ફાઇનલી ડોડા શેકાઈ ગયા છે અને આપણે તાપ ઠારી રહ્યા છીએ, કેમ કે આ ગૌસર કહેવાય, અહીંયા જગવા ન દેવાય, કાંઈક જગ્યું હોય આપણી ગેરમોજૂદગીમાં તો પ્રોબ્લેમ થાય. તો તમે ડોડા જોઈ શકો છો. જે આ ડોડા ખાવાની મજા આવે ને એ તો એકોય માનવા આવે હો દોસ્ત.
તો ફાઇનલી તમે જોઈ શકો છો અમારી આખી ટીમ ડોડા ખાઈ રહી છે. આ ડોડા જોઈ લો, ડોડો દેખાડો મિત્રો. તો અમે બધા ડોડા ખાઈ રહ્યા છીએ. ડોડાનું એક આપણે રીલમાં શૂટિંગ હતું એટલે ડોડા લઈને આવ્યા હતા, પણ ફાઇનલી પછી એને ઘેરે તળા લાવી જવાના હોય. આ નજારો તમે જોઈ શકો છો. આ નજારામાં અમે ડોડા બનાવ્યા છે અને ખાધા અને મજો આવ્યો. તમે એકવાર ખાવ તો તમને આઈડિયા આવે કે આમાં કેટલીક મજા આવે એમ.
તો ફાઇનલી આપણે રીલ્સ ઉતારીને આવી ગયા છે, ડોડા ખાઈ લીધા છે. તો હવે આપણે જવાનું છે નોરતાની ગરબી એની ન્યા. તો હવે મળવી ન્યા. આપણે માતાજીના મઢે નોરતા ઉજવે છે એટલે હવે ન્યા જવાનું છે. તો અત્યારે જવાની તૈયારી થઈ ગઈ છે નોરતામાં. હાલો જાવી. અને મારા કાકાનો પણ બર્થડે છે તો ન્યા જવાનું છે. તો હાલો જાવી, તો ન્યા સીધા હવે મળવી. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને બધે બહાર રાસ ચાલે છે. તો તમે બધા જોઈ શકો છો કેવી રીતના રાસ લે છે. તો તમે બધા જોઈ શકો છો. અને આ છે આપણું મંદિર માતાજીનું. તો તમે બધા પણ દર્શન કરી લ્યો. અને બહાર બધા હજી રાસ ચાલુ જ છે, તો તમે બધા જોઈ શકો છો. અને સાથે સાથે હું પણ રાસ લેવા માંડ્યો છું. તો તમે બધા મિત્રો જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો આપણે ભણીને આવી ગયા છે ઘરે અને હવે આપણે ખાવાનું છે, તો પહેલા ખાઈ લેવી. તો તમે જોઈ શકો છો ખાવામાં શું શું છે. તો ખાઈ લેવી આપણે, પછી યુનિફોર્મ બદલાઈ નાખવી નિશાળનો. તો ફાઇનલી મિત્રો આપણે જમવા બેસી ગયા છે. તો જમવામાં ભાખરી છે, મગનું શાક છે અને સાઈસ છે અને મગભાત છે. અને મગભાતમાં આ નાખવી તો મજા આવી ગઈ, લીંબુ. અને હાલો ખાવા. તો આપણે જવાનું છે કાળકામાના મંદિરે દર્શન કરવા. તો હાલો જાવી. અને મારો ભાઈ અને અમે બે જવાના છે. તો હાલો જાવી. તો અમે બે ભાઈઓ આવી ગયા છે મંદિરે કાળકામાના. તો તમે બધા જોઈ શકો છો.
અને આ છે વડલો, તો તમે બધા જોઈ શકો છો. અને આ સાઈડ છે નદી, તો તમને બધાને બતાવી દઉં, તો તમે બધા જોઈ શકો છો. તો હું તમને અત્યારે અંદરથી કાળકામાનું મંદિર બતાવવાનું છું, તો હાલો જાવી. તો આપણે અંદર પહોંચી ગયા છે, તો તમે બધા જોઈ શકો છો. અને અત્યારે બધા દરવાજા બંધ છે. હવે જવાનું છે આપણે બીજા મંદિરે. તો તમે બધા જોઈ શકો છો. અને તમે આ સાઈડથી રસ્તો જોઈ શકો છો, અદ્ભુત છે. અહીંથી હતન જવાય, અહીંથી હતન જવાય. તો આપણે રીલ્સ ઉતારવા પૂગી ગયા છે ફાઇનલી. તો કાલ હતો પહેલો દિવસ રીલ્સ ઉતારવાનો અને આજ છે બીજો દિવસ. આમ તો ઉતારવી છે રોજના, પણ વ્લોગ્સમાં બે દિવસ થા બતાવું છું. તો હવે પહેલાં આપણે રીલ્સ ઉતાર નાખવી. અને આ સાઈડ બધી હાલે છે કે રીલ્સની પ્લાનિંગ હાલે છે કોમેડિયન, તો તમે બધા જોઈ શકો છો.
બંધ કરી દો ને એટલે ફરતી થાય, તમારે જે ફોલોવર છે ને ફોલોવર થાય.
અને ઓલી સાઈડ છે બધા છોકરાઓ રમે છે. તો અત્યારે આપણે રીલ્સ ઉતારીને આવી ગયા છે અને આ સાઈડ બધું ખાવાનું બનાવે છે, તો તમે બધા જોઈ શકો છો. અને ઈ તમે રીલ્સ જોઈ લો અમે કેવી બનાવી છે, તો જોઈ લો તમે.
આ શેઠ બોલી એમ કહેવાનું હતું.
હા હા એ હાલો.
તો અત્યારે ઢેબરા બનાવે છે, તો તમે બધા જોઈ શકો છો ઢેબરા બનાવવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. પેલા બનાવે છે ચા, તો તમે બધા જોઈ શકો છો. અને આ સાઈડ આ કાંક રમે છે. તો ચા બનવાનું શરૂ થઈ ગયું છે, તો તમે બધા જોઈ શકો છો. અને ચા બની જાય પછી આ સાઈડ ઢેબરા પીડા છે એ બનાવવાના છે. ને ચા ને હજી ઉકળવા દેવાનો છે, તો પેલા ચા ને શાકવો પડશે. પેલા ચા શાકી લે, પછી ચા બની જાહે. તો હવે શાખે છે ચા. અને ચામાં થોડી ખાંડ ને એવું ઘટ્યું છે તો એ નાખ્યું. અને હવે ગરમા ગરમ ઢેબરા બનવાના છે. ચા બની જાય પછી.
અને હવે ઢેબરા બનવાનું શરૂ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. અને ઢેબરું બની પણ ગયું છે અને હવે લીધું બીજું ઢેબરું, તો તમે બધા જોઈ શકો છો. તો ખાવાનું બની ગયું છે અને હું ખાવા બેસી ગયો છું, તો તમે બધા જોઈ શકો છો. તો પહેલાં ખાઈ લેવી, પછી બ્લોગ્સને આગળ વધારવી. તો ફાઇનલી મિત્રો, આપણે ખાઈ લીધું છે, જમી લીધું છે ઢેબરા ને એવું, અને હવે આપણે વ્લોગ્સને એન્ડ કરવી છે. અને તમે કોમેન્ટ નથી કરતા તો જરાક કોમેન્ટમાં જઈને ફટાફટ કોમેન્ટ કરી નાખજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરતા જજો. Bye bye.